ભુજ લોકલ ક્રાઇમ બ્રાન્ચે સોશિયલ મીડિયા પર છેતરપિંડીનો પ્રયાસ કરતા બે શખ્સોની ધરપકડ કરી છે. આરોપીઓએ ઇન્સ્ટાગ્રામ પર ખોટી આઈડી બનાવી લોકોને સસ્તા સોનાના બિસ્કિટ અને રૂપિયા પાંચસોની નોટોની લાલચ આપતા હતા. પકડાયેલા આરોપીઓમાં અકબર અબ્બાસ કેવર, ઉંમર વર્ષ અઠ્યાવીસ, ફહીમ અબ્દુલ ગની ચાકી, ઉંમર વર્ષ બાવીસનો સમાવેશ થાય છે. બંને આરોપીઓ ભુજના રહેવાસી છે. તેમની પાસેથી ત્રણ મોબાઈલ ફોન જપ્ત કરવામાં આવ્યા છે. તપાસ દરમિયાન જાણવા મળ્યું કે આરોપીઓએ મહેશ સોની અને ભાવેશ સોની નામની ખોટી આઈડી બનાવી હતી. અકબર અબ્બાસના ફાર્મ હાઉસ પર બેસીને તેઓ સસ્તા સોનાના બિસ્કિટ અને પાંચસો રૂપિયાની નકલી નોટોના વીડિયો બનાવતા હતા. આ વીડિયો સોશિયલ મીડિયા પર અપલોડ કરી લોકોને છેતરવાનો પ્રયાસ કરતા હતા.
ચીટિંગ કરવાવાળા વ્યક્તિઓ ઉપર સતત વોચ રાખીને તેમના વિરુદ્ધમાં કાયદેસર કાર્યવાહી કરવા માટે રેન્જ આઈજી શ્રી ચિરાગ કોરડિયા સાહેબ તથા kutch જિલ્લાના પોલીસ અધિક્ષક સાહેબ શ્રી વિકાસ સુંડા સાહેબે સૂચના આપેલ તે અનુસંધાને એલસીબીની ટીમના જેઠી સાહેબ, પીએસઆઈ શ્રી અને જાદવ સાહેબે માર્ગદર્શન હેઠળ એલસીબીની ટીમ સતત આ કામ બાબતે વોચમાં હતી. તે દરમિયાન આજ રોજ એલસીબીના બે સ્ટાફ છે નિલેશભાઈ ભટ્ટ તથા રણજીતસિંહ જાડેજાઓને સંયુક્ત રીતે ખાનગી રાહે એવી બાતમી મળેલી કે ફહીમ અબ્દુલ ગની અને અકબર અબ્બાસ કેવર એ લોકો એ ઇન્સ્ટાગ્રામ આઈડી અને ફેસબુક આઈડી બનાવી અને સોનાના બિસ્કિટ બાબતે લોકો સાથે છેતરપિંડી કરવાની ફિરાકમાં છે. જે અનુસંધાને તે લોકોએ બાતમીવાળી જગ્યાએ જઈ અને બંને આરોપીઓના ઈસમોના જે ફોન અને એમના વોટ્સએપ ચેટિંગની તપાસ કરી તો તેમાં તે પૈકી જે અકબર અબ્બાસ કેવર છે એમણે ફેસબુક આઈડી બનાવી છે મહેશ સોનીના નામનું અને ફહીમ અબ્દુલ ગનીએ છે એમણે ભાવેશ સોનીના નામનું ઇન્સ્ટાગ્રામ આઈડી બનાવ્યું છે અને એ આઈડી ઉપર એ લોકોએ સોનાના બિસ્કિટના અલગ અલગ વીડિયો બનાવી અને લોભામણી જાહેરાતો જેવું આપી અને લોકોને છેતરવા માટેની એ ફિરાકમાં હતા. તે દરમિયાન પોલીસ કર્મચારીઓએ તેમને પકડી લીધા છે અને તેમના વિરુદ્ધમાં સિટી બી ડિવિઝનમાં ગુનો દાખલ કરી અને આગળની કાર્યવાહી હાલ ચાલુમાં છે. જે ગુનો દાખલ થઈને અત્યારે તપાસ ચાલુમાં છે. કુલ કેટલા લોકો જોડે એમણે ચીટિંગ કરેલું છે તે હાલ તપાસ દરમિયાન જાણવા મળશે. હાલ ચીટિંગ બાબતે તો કોઈ ગુના દાખલ થયેલા હોય તેવું હાલ સુધી જણાઈ આવેલ નથી, પણ રેકોર્ડની તપાસણીને ખરાઈ કર્યા બાદ વધારે જાણકારી મળશે. તપાસ દરમિયાન રિમાન્ડ લેવામાં આવશે ત્યારે બીજા કયા કયા આરોપીઓ આમાં સહભાગી છે અને કોણ મદદ કરવાવાળા છે તેની જાણકારી મળશે. લોકોને એ જ અપીલ કરશું કે કોઈ પણ સસ્તા ભાવના સોનાના બિસ્કિટની કે પાંચસોના દરની નોટોના એકના ડબલ કરવાવાળાની લોભામણી કોઈ પણ જાહેરાત હોય, ભલે એ સોનીના નામે હોય કે કોઈ પણ એજન્સીના નામે હોય, આવી કોઈ પણ લોભામણી જાહેરાતમાં પડશો નહીં તેવી kutch પશ્ચિમ જિલ્લાના પોલીસની અપીલ છે. અને આવી કોઈ પણ જાહેરાત બાબતે કદાચ તમે ક્યાંય કોઈનો સંપર્ક કર્યો હોય અને તમે ક્યાંય મળવા જવાના હો તો ભુજ જિલ્લા ખાતે કે kutch જિલ્લામાં તો સત્વરે પોલીસનો સંપર્ક કરવો તો તે સાચા છે કે ખોટા તે બાબતેની જાણકારી મળી શકે અને આપની મહેનતના કમાયેલા પૈસા એ કોઈ પણ આવા ઠગ લોકો ઠગી ના જાય.